હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ભરપૂર એનર્જીયુક્ત ગુંદરના લાડુ. ફક્ત 4 સામગ્રીઓથી બની જશે. ગુંદરના લાડુ તમે રોજ એક સવારે ખાશો તો એનર્જીયુક્ત શરીરમાં ખૂબ એનર્જી લાગશે, સાથે કમરના દુખાવામાં પણ બહુ ફાયદો થશે અને બુદ્ધિ તેજ બનાવે છે. તો આ ભરપૂર એનર્જીયુક્ત લાડુ બનાવવા માટે સૌથી પહેલાં આપણે સામગ્રીઓ જોઈ લઈએ. તો મેં અહીંયા 1.5 કપ જેટલો રોટલીનો લીસો લોટ આવે એ લીધો છે. સાથે એક વાડકી એટલે મોટી વાડકી જેટલું ઘી લીધું છે, ઓગાળીને લીધું છે. સાથે 50 ગ્રામ જેટલો ગુંદર લીધો છે અને એક મોટી વાડકી જેટલો ગોળ, એનો મેં પાવડર લીધો છે. તો આ 4 સામગ્રી મેઇન છે, ઘરમાં હોય એનાથી જ બની જશે. તો સૌથી પહેલાં એક કડાઈમાં થોડું ઘી લેશું અને ગુંદરને આપણે સારી રીતે તળી લઈશું. તો ગુંદર તળવાનો છે, તો આ રીતે ધીમે ધીમે એ ફૂલવા લાગશે. એકદમ સારો એવો ફૂલી જાય એટલે ગુંદર એકદમ પરફેક્ટ એવો તળાઈ જશે. તો તમે જોઈ શકો છો ગુંદર તળાઈ ગયો. એક વાસણમાં લઈ લઈશું. અને હા, ગુંદરની પસંદગી કરો ત્યારે તમારે બાવળિયાનો જ ગુંદર લેવાનો, એ ખાવામાં અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. સાથે હવે આપણે એ જ ઘીમાં આપણે ડ્રાયફ્રૂટ્સ શેકી લઈશું. તો તમે અહીંયા ડ્રાયફ્રૂટ શેકીને લેશો તો એનો ટેસ્ટ બહુ સારો એવો ક્રિસ્પી આવશે. તો મેં અહીંયા અડધો કપ જેટલી બદામ, અડધો કપ જેટલા કાજુ અને 1/4 કપ જેટલા પિસ્તા લીધા છે. તમારી પાસે જે પણ ડ્રાયફ્રૂટ્સ અવેલેબલ હોય એ તમે લઈ શકો છો. તો બદામ ફૂલવા લાગે અને કાજુનો કલર થોડો ચેન્જ થવા લાગે ત્યાં સુધી ડ્રાયફ્રૂટ્સ શેકી લેવાના. હવે એ જ ઘીમાં 1/4 કપ જેટલી કિસમિસ, સૂકી દ્રાક્ષ ઉમેરી દઈશું. એને આપણે અલગથી જ શેકીશું, જેથી દ્રાક્ષ ફટાફટ ફૂલવા લાગે અને સારી રીતે શેકાઈ જાય એટલે એને એક વાસણમાં કાઢી લઈશું. તો મેં અહીંયા એક વાસણમાં કાઢી લીધું અને એ જ ઘીમાં આપણે અડધો કપ જેટલા મખાણા સારી રીતે રોસ્ટ કરી લઈશું, એટલે કે બહુ સારા એવા ક્રિસ્પી થાય, કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મખાના તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકાય. આ રીતે શેકી લેવાના. હવે આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો કલર ચેન્જ થઈ ગયો, બ્રાઉન જેવો થવા લાગ્યો, શેકાઈ ગયા. આપણે બાઉલમાં કાઢી લઈશું. તો હવે આપણે એ જ ઘીમાં હવે જે બચેલું ઘી છે એમાં આપણે સૂકું કોપરાનું છીણ, એટલે મેં અહીંયા કોપરાનું છીણ કરી લીધું ઘરે અને શેકી લઈશું. તો બહુ બ્રાઉન જેવું થાય ત્યાં સુધી નહીં શેકવાનું. હવે એમાં 1/4 કપ જેટલા પમ્પકિન સીડ્સ, 1/4 કપ જેટલા મગજતરીના સીડ્સ, 1/4 કપ જેટલા સનફ્લાવરના સીડ્સ ઉમેરી દઈશું. સાથે 1/4 કપ જેટલી ખસખસ ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે ઘીમાં શેકી લઈશું. તો કોપરાનું છીણ બ્રાઉન જેવું થાય ત્યાં સુધી નહીં શેકવાનું, નહીં તો ટેસ્ટ બરાબર નહીં આવે. તો સારી રીતે શેકાઈ ગયું. હવે આપણે એક વાસણમાં ઠંડુ કરવા માટે કાઢી લઈશું. તો એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ગુંદરને આ રીતે વાડકીથી પ્રેસ કરીને ભૂકો કરી લઈશું. તો આ રીતે પ્રેસ કરવાનું અને સારો એવો એનો ભૂકો કરી લઈશું. તો તમે એને ખાંડીને પણ લઈ શકો છો, પણ આ રીતે કરશો તો ટેસ્ટમાં બહુ સારો એવો લાગે છે. તો મેં ભૂકો કરી લીધો. હવે મેં અહીંયા ચોપર લીધું છે, એમાં આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો તમે ખાંડીને પણ લઈ શકો છો, પણ હું અહીંયા ચોપરમાં રફલી ચોપ કરી રહી છું એટલે ફટાફટ એનો પાવડર તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા આ રીતનો પાવડર તૈયાર કરી લીધો. તો અધકચરું આ રીતે જ વાટવાનું, જેથી ટેસ્ટ બહુ સારો એવો આવે છે. હવે આપણે એમાં મખાણા ઉમેરી દઈશું અને એનો ફાઇન્ડ પાવડર તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા મખાણાનો આ રીતનો પાવડર તૈયાર કરી લીધો. તો હવે આપણે લોટ શેકી લઈશું. તો એ જ પેનમાં આપણે 2 મોટા ચમચા જેટલું ઘી ઉમેરી દઈશું અને 1.5 કપ જેટલો રોટલીનો લોટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગેસની flame high to medium side રાખવાની, તો એકદમ સારી રીતે લોટ શેકાઈ જશે. તો જેમ જેમ લોટ શેકાશે તેમ તેનો કલર ચેન્જ થવા લાગશે, તો લોટ થોડો હલકો થવા લાગશે. તો આ રીતે સતત હલાવતા રહેવાનું અને લોટ શેકી લેવાનો. તો તમે જોઈ શકો છો, લોટ શેકાઈ ગયો, કલર ચેન્જ થઈ ગયો. 1 મોટી ચમચી જેટલો સૂંઠનો પાવડર, 1 મોટી ચમચી ગંઠોડાનો પાવડર, 1 નાની ચમચી ઇલાયચી પાવડર ઉમેરી મિક્સ કરી લઈશું એકદમ સારી રીતે. અને તમે જોઈ શકો છો, લોટનો કલર એકદમ બ્રાઉન જેવો થઈ ગયો. હવે આ સમયે આપણે 1 વાટકી જેટલો આપણે ગોળનો પાવડર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો મને અહીંયા ઘી થોડું ઓછું લાગ્યું એટલે 2 મોટી ચમચી જેટલું જામેલું ઘી ઉમેર્યું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને ગુંદરવાળી થાળીમાં મેં ઉમેરી દીધું. તો થોડું આપણે ઠંડુ કરીશું અને હવે એમાં આપણે જે ડ્રાયફ્રૂટ્સ અધકચરા વાટી લીધા હતા એ ઉમેરી દઈશું, સાથે કિસમિસ ઉમેરી દઈશું ને સાથે કોપરાનું છીણ જે આપણે શેકી લીધું હતું એ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. ગરમ તમે અડી શકો એટલું હોય ત્યારે એને હાથથી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા હાથથી બધું મિક્સ કરી લીધું અને હવે આપણે એનો લાડુ તૈયાર કરી લઈશું. તો આ રીતે બંને હાથની મદદથી ગોળ લાડુ તૈયાર કરી લઈશું. એ જ રીતે હું બીજો લાડુ પણ તમને બતાવી દઈશ. તો મેં અહીંયા બીજો લાડુ બી તૈયાર કરી લીધો. તો આ રીતે હું બધા જ લાડુ વાળી લઈશ. તો તમે જોઈ શકો છો, મેં બધા લાડુ વાળી લીધા અને 1 કિલોથી થોડા ઉપર લાડુ બનીને તૈયાર થયા છે. તો જરૂરથી આ ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે અને ઠંડીની સિઝનમાં તો ખાસ આ રોજ એક લાડુ ખાવ અને કમર દર્દ, ઘૂંટણનો દુખાવો કે પછી કમજોરી દૂર થશે અને બાળકોને બુદ્ધિમાં વધારો થશે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને હા, તમે જોઈ શકો છો, ઉપરથી કરકરા અને અંદરથી એકદમ સોફ્ટ લાડુ તૈયાર થશે. તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. આવજો.